જય માતાજી મિત્રો, આપણે જઈ રહ્યા છીએ કડા. તો બ્લોગમાં બન્યા રહેજો, તો તમને કડાના દર્શન કરાવીશું, પણ તોનો માહોલ પણ બતાવીશું. તો બ્લોગમાં બન્યા રહેજો. જય માતા.
આપણે આવી ગયા એ બંકાવો તો આ હેડીને જો.
બરાબર, થોડો કમ્પ્લીટ કરી.
કેટલા વાગે નીકળ્યા?
હા, મારી રાત તો
તો કેમ છે આટલે પહોંચો? 9 વાગે નહીં?
અરે હું રાગી રાગી કરતા હતા, રાગી રાગી આવતા હતા, આવતા ડાકા પડે.
હા, અને હાનું આ ડાઘા પડે. તો આપણે જઈએ કડા અને આ બંકાઓ હેડીને આવું તો આપણે મંદિરમાં જઈને મળીશું.
આ તો જો મેં
શું કેવું?
હોવા તાઈ ઉભા રહેજો બા.
વર્ત લેતા જાવ ને તમે.
ઉભો તો લેતું જવું પડશે ને.
હા, તો બે જણા
બે દાડા બીજા બધા આવવાના હતા, પણ આવી ને કહેતા હતા
આવી બીજા પાછા હતો.
હવે પેલા આવું આ.
પેલી પેલી આ બધે
તો મિત્રો જો આ બધી પબ્લિક કડામાં જ જાય હેડીન.
બોલ.
અને આપણે પહોંચ્યા ચિયું ગોમાઈ?
હા, ઉકલ ઉકલ
હા, ઉખલ. ઉખલથી આગળ આવી જઈએ અને આ બંકાવન પછી વળતા પિકઅપ કરવાના છે.
ઉકલ ઉકલ ના મારે મકાન બતાવો.
તો આવી ગયા. જો આ એક, આ બે અને આ ભાઈ છે ત્રણ, અને આપણે ચાર જણા જવાનું છે કડા.
ચાલે નહીં, બાઈક ઉપર બેઠી. આ તમારે શેત આયા ચેરી ચેરી. vlog ચાલુ.
અરે હેડીને આવું બે જણા અને આપણે જઈએ.
એ શું
ભાઈ જય માતાજી મિત્રો, આપણે કડામાં પહોંચી ગયા છીએ. તો વ્લોગમાં બન્યા રહેજો, આપણે તમને દર્શન પણ કરાવીશું. તો ભલે આપ મંદિરે જઈને જોઈ શકો છો મિત્રો, આ છે કડા. તો મંદિર આજ તો ભીડ નહીં એટલી બધી, કેવું? હા, ભીડ નહીં. તો જોઈ શકો છો મિત્રો, આ છે સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર. દુકાન પ્રસાદી ચુંદડી. જય. તો મિત્રો હનુમાન દાદાનું મંદિર.
તો મિત્રો, આ અસલ રાતનું લોકેશન, રાતે છત્રી ચાલુ થાય, રાતે જ થાય ને. આ રાત માટે જ મેક્યું છે ને. આ સબ મહાદેવનું મંદિર. તો મિત્રો, જો આ સિદ્ધેશ્વરી માતાજીની ધજાઓ છે, તમે પણ દર્શન કરી લ્યો. તો મંદિરનું પેન્ટિંગ કોમ ચાલુ, કલર કોમ જોઈ શકો છો. તો આ શંકર ભગવાનનું મંદિર, એટલે કે મહાદેવનું મંદિર જોઈ શકો, દર્શન કરી લો તમે પણ. જય ગણપતિ દાદા, જય બજરંગબલી. જય મા.
સારું સારું કરવાનું છે. જય માતા, જય મા બહુચર. સદા સુખી રાખે માતા રાની, હાજુ તાજુ રાખે મારી બહુચર. મારી કડાની સદી કરે, બધી આસ તમારી પૂરી કરે.
હા, ફેમસ કરી દો.
કર દો, કર દો તમે તમારે. માતાજી કરે, ખૂબ આગળ વધો. મારી શંખલપુર વાળી કરી. જય સ્વામિનારાયણ.
કોક બોલો બ્લોગમાં, કોક બોલજો.
શું બોલો?
જે બોલવું.
આ જજમાનો આયા છે મંદિરે દર્શન કરવા. હું તો કહું બધાને સારું રાખે મા બહુચર, મારી શંખલપુર વાળી મારી કડાની સદી કરે અને બધીની આસ માં સદી પૂરી કરે, મારી મા કરે, શંખલપુર વાળી કરે. જય સદી.
જય મા બહુચર. મિત્રો, તમને સધીમાના દર્શન કરાયા પછી આપણે આવ્યા છીએ બહાર ગાર્ડનમાં. તો જોઈ શકો છો ગાર્ડન, આ છે પાણીની પરબ, પ્લસ આ છે ગાર્ડન, એટલે કે બાળકોને રમવા માટેની જગ્યા પણ છે. આ સારી સુવિધા છે. પેલી બાજુમાં ચકડોળો ને એવું પણ છે, એ પણ તમને બતાવીએ. તો બ્લોગમાં બન્યા રહેજો અને અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ કરજો, કારણ કે અમે નવા છીએ યુટ્યુબર, એટલે કે અમને ખાસ કોઈ એટલું બધું નોલેજ નથી, તો કોઈ ભૂલચૂક થાય તો માફ કરજો. તો બ્લોગમાં જોતા રહેજો ને સબસ્ક્રાઈબ કરજો. તો જોઈ લો, આ છે ગાર્ડન. આપણે પેલી સાઈડ છે નાના છોકરાને રમવા માટે ચકડોળો, મોટા માટે પણ છે. તો ત્યાં ગાડી જઈએ તો તમને બતાવીએ. તો જો મિત્રો, અહીંયા છે નાના છોકરા માટે રમવાની સુવિધા પ્લસ ચકડોળ.
ચલો કટલરી આવી, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, કોઈ પણ વસ્તુના
તો મિત્રો, આપણે પ્રસાદી લેવા આવી ગયા છીએ. તો જો પ્રસાદીમાં લાઈન, તો આપણે પ્રસાદીમાં શું શું છે એ પણ બતાવીશું. તો લાઈન જુઓ મિત્રો, તો બ્લોગમાં બન્યા રહેજો, આપણે પ્રસાદી પણ બતાવીશું.
મિત્રો, આપણે પ્રસાદી લેવા બેસી જઈએ. પ્રસાદીમાં જો દાળ ભાત, વાલુનું શાક, ફરસાણ અને આ જો બંકાઓ હેડીને આયા અને થાક્યા એ બરાબર ના. જો આ બંકુ આ મોબાઈલમાં જ ઊંચો નહીં આવે. તો જય માતાજી મિત્રો, આપણે કડા દર્શન કરી લીધો. દર્શન કરીને હવે જઈએ ઘેર. તો મળીએ તમને ઘેર જઈને, તો સુધી બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, બ્લોગનો આપણે આટલો એન્ડ આપીશું. અને જો અમારો બ્લોગ તમને પસંદ આવતો હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારા જો બ્લોગ તમને ગમતા હોય તો એ કમેન્ટ કરજો. જય માતાજી.